જય લીંબચ, જય સેન મહારાજ. આજ રોજ નરોડા ખાતે આવેલ શ્રી આઈખોડિયાર મંદિર બાળમાઈ જસુભાઈના રૂબરૂ મુલાકાતે અત્રે હું હસમુખભાઈ લખતરિયા તથા શ્રી રમેશભાઈ ચાવડા તથા ભરતભાઈ ડી લિંબાચિયા રૂબરૂ મુલાકાતે આવેલા છે અને શ્રી આઈ ખોડિયાર માતાના મંદિરના ગાદીપતિ શ્રી જસુભાઈ બાળમાઈની રૂબરૂ મુલાકાત માટે આપણે હવે એમના સ્થાનકે જઈએ છીએ. જય સેન મહારાજ. આજ રોજ આઈ શ્રી ખોડિયાર મંદિર નરોડા ખાતે શ્રી બાળમાઈ જસુભાઈની રૂબરૂ મુલાકાતે અને એમની આદ્યશક્તિ પીઠની રૂબરૂ મુલાકાતે આપણે આવ્યા છે અને એના હું આપને દર્શન કરાવી રહ્યો છું. શ્રી જસુભાઈ માઈમાં, આપની આ જગ્યા કયા વિસ્તારમાં છે એની વિગતવાર માહિતી આપવા વિનંતી.
આ શ્રી ખોડીયાર મંદિર નંદીપાર્ક, કૃષ્ણનગર નંદીપાર્ક વિસ્તારમાં છે અને જ્યાં ભગવતી વિરાજમાન છે. માં ખોડિયારનો બેનર છે, પણ આપણી કુળદેવી લીંબચ, ચામુંડ અને અમારી જેને મને પ્રેરણા આપી એવા શ્રી જાનભાઈમાં પણ અહીંયા બિરાજમાન છે. શિવ અને કૃષ્ણ એ પણ અહીંયા બિરાજમાન છે. અહીંયા 365 દિવસ 24 વર્ષથી યજ્ઞ નવચંડી હવન થઈ રહ્યો છે. એમાં કોઈ પણ જાતનો ભેદ અને કોઈ પણ જાતનું ખંડન નથી. અને 12 મહિનાની બીજ એવી 1989થી આજ દિન સુધી 10 મહિનાની શુક્લ પક્ષ બીજ અહીંયા ભરાય છે. માતાજીની સાંજે ભોગ લાગે અને જે આવનાર ભક્તો હોય એને પ્રસાદી મળે છે. અમારી આટલી પ્રવૃત્તિ અહીંયા તો છે. અને આવનારને અતિથિને સત્કાર, રોટલો અને સાધુ સંતોને પણ ભેટ સત્કાર અમે અહીંયાથી કરીએ છીએ. અને દરેકને વસ્ત્ર તો વસ્ત્ર જે જોઈએ હવે મા ભગવતી ખોડિયાર પહોંચાડે છે. આ ભગવતીની ઘણી મોટી મહેરબાની છે. અહીંયા કોઈ પણ આવે છે એની મનોકામના એ આ મેળે પૂરી કરે. જ્યાં માયબાળ જસુભાઈની જરૂર પડતી નથી. જગદંબા પોતે સાંભળી પોતાની જાતે જ કામ કરે છે, પણ મને એક નિમિત્ત બનાવી અને ગાદી પર બેસાડ્યો છે. મા પોતે પોતાની રીતે આવનારનું મન જાણી લે, એનો સ્વભાવ જાણી લે, એની પ્રવૃત્તિ જાણી અને એના કાર્યો કરે છે. એ ખોડિયારની ખૂબ જ મોટી મહેરબાની છે. સાથે સાથે ચામુંડમાં, લીંબચમાં, ખોડિયારમાં, નારસંગા વીર, બ્રહ્માણીમાં અને આઈ શ્રી જાનભાઈમાં બિરાજમાન છે. જય માતાજી. અસ્તુ. જાનભાઈ, જેના થકી મેં સમાજના બધા નિયમો તોડીને આધ્યાત્મિક માર્ગેનું પ્રયાણ કર્યું, જે ચારણાઈમાં જુનાગઢ સાઈડથી આવેલા સૌરાષ્ટ્રના, અને એમની કૃપાથી અત્યારે આ મંદિર બન્યું છે. એમની પ્રેરણાથી આ મંદિરની અંદર સ્થાપના થાય છે. આ એમના ખાસ કૃષ્ણ ઉપાસક હતા. એમના ભગવાનના જે શરીરમાં એમના મૂર્તિ પર લગાવેલું છે, એમનો સુહાગનો જે કહેવાય, જે સ્ત્રીને શોભે, એ પણ તે એમણે લગાવીને ગયેલા છે. એમના પોતાની પાસે પણ ભક્તોએ આપેલી નથણી પહેરાવેલી છે. આ અમારા આપણા લીંબચ સમાજના કુળદેવી એવા લીંબચ માતા જે મધ્ય સ્થાને બિરાજમાન છે, જેના આદેશથી અહીંયા ચામુંડા અને પંકી દેવી ઉર્ફે બ્રહ્માણી દેવી, આ બંને મારા બે ગોત્ર હોવાના કારણે, એક ગૌતમ ગોત્ર અને એક મારું પરમાર ગોત્ર, એના કારણે માતાજીઓ બિરાજમાન છે અહીંયા. અને એ મારા પોતાના અંગત પારિવારિક કૌટુંબિક વર્ષો વારસાઈ દેવી દેવતાઓ છે. અને આ અમારા જાનબેમાના પાસે ખોડિયાર, આઈ ખોડિયારનું બાનું હતું, અને આઈ ખોડિયાર રાજી થઈ અને મારી પાસે બિરાજમાન થઈ અને એને મને ભેડીઓ ઉઠાડ્યો છે. અને જે ભેડીઓ મારી ઓળખાણનું પ્રતીક છે. અને મારા ગુરુ મહારાજ હરેરામ બ્રહ્મચારી, એ આગળ વાત કરું. આ અમારું ત્રિશૂળ છે જે જાનબેમાં પોતે લઈને ફરતા હતા. આ ભગવાન નર્મદેશ્વર મહાદેવ, જે બી મારી જાનબે માની કૃપાથી પ્રેરણાથી કે મેં જીવનમાં મહાદેવને નથી ભજ્યા, એ તું જરા મહાદેવને સ્થાપના કરીને પૂજજે. તો અહીંયા છેલ્લા 39 વર્ષથી દરેક શિવરાત્રિ 4 પ્રહરની અહીંયા થાય છે અને શ્રાવણ મહિનો આખો પૂજા ભગવાનની થાય છે. ત્યાર પછી અહીંયા અખંડ જ્યોત છે જે 39 વર્ષથી અખંડ ચાલે છે. અખંડ દીવો એના નામથી જ્યારે પ્રગટાયો છે ત્યારથી આ અખંડ દીવો અહીંયા અમે રાખ્યો છે. અને આગળ જતાં હું આગળ તમને દર્શન કરાવું. અમારા ગુરુદેવ જે ઝારખંડ કામાખ્યા ઉપાસક છે, સિદ્ધ ચિન્મતા શક્તિપીઠ અને ખાસ કરીને કામાખ્યાના ઉપાસક હતા, એમણે દીક્ષા આપેલી છે મને. અને આ મારા ગુરુ સંપ્રદાય, હું કિનારામ સંપ્રદાયનો બાબા કિનારામ, જો ન કરે રામ વો કરે બાબા કિનારામ, જો ન કરે કાલી વો કરે બેતાલી, એ મારા દાદા ગુરુ છે. અને મારા ગુરુ છે સદગુરુ એ હરેરામ છે. ત્યાર પછી મારી તસવીર છે, આ મારા પિતાજીના તસવીર છે, બાકી તો માતાજીના છે. અને અહીંયા લીંબા યુવા સંગઠન પાટણ સમૂહ લગ્ન કર્યા હતા ત્યારે મને તેડાવી એમણે ટ્રોફી આપી હતી. આ અમારો ઈડર 27 લીંબચીય સમાજ 2012માં મને સન્માનિત કર્યો છે. એમણે બિરુદ આપ્યું છે કે અમારા ધર્મભૂષણ, એવું એમણે બિરુદ આપ્યું. આ અમારા ચોરીવાડ ગામે એમણે મને સન્માનિત કર્યો છે. આ અમારી સોસાયટી સાબરકાંઠા જિલ્લા લિંબાચિયા સમાજ એમણે સન્માનિત કરેલો છે. ત્યાર પછી અમારા અહીંયા સોસાયટીએ પણ સન્માનિત કરેલો છે, જેનું આપને 96થી હવનકુંડની સ્થાપના કરી છે. તો આજ દિન સુધી 2025 સુધી રોજ નવચંડી હવન વિશેષ આહુતિ સાથે એ 3 કલાક દરમિયાન અત્યાર સુધી મેં કર્યું. હવે શરીરના અવસ્થાના કારણે બ્રાહ્મણ પણ વચ્ચે આવ્યો. અત્યારે મારા જમાઈ કિશનકુમાર લિંબાચિયા એ હવન કરી રહ્યા છે. અને અહીંયા એવી વ્યવસ્થા કરી છે કે જે નીચે ઉતારો હવન થાય તો આ ચીમની નીચે ઉતરે અને કોઈ જગ્યાએ મંદિરને કાળું ન થાય અને હવનકુંડની ડસ્ટ ચીમની મારફતે ધાબા સુધી બહાર પહોંચે એ વ્યવસ્થા અમે અહીંયા કરેલી છે. આ મંદિરની અંદર સીસીટીવી કેમેરા, વોટર કુલર, પાણી બધું જ છે. હવે આમ ઉસ્કોટ્યો તો ફોટો પાડજો.
હા,
ઉપર સર.
ઉપર. હા.
હવે તો લુગડું નાખવા આમ પડ્યું હોય લક્ષ્મણ.
હા.
આ મંદિરની અંદર નવદુર્ગા, દિક્પાલ તથા
વિડીયોમાં આવી જાય ને બાલાજીના ખાસ
જગ્યા આ નવગ્રહ
નવગ્રહોની સ્થાપના થયેલી છે અને કાલી યંત્ર તથા શ્રી યંત્ર,
અને પહેલું શ્રીયંત્ર છે, પછી કાલી યંત્ર છે અને સરસ્વતી યંત્ર છે અને મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી સમન્વિત આ યંત્ર છે.
સરસ્વતી યંત્ર છે, શક્તિ યંત્ર છે.
ત્યાર પછી અહીંયા શિવનું આખું યંત્ર છે, શિવ યંત્ર છે, જે દિવાલની અંદર એક જ પથ્થરથી કોતરી શાસ્ત્રોક્ત સંમતિથી એ કામ કરેલું છે.
અત્રે ઉપલા માળે સંત કુટીર છે, સાથે સાથે સંત સાહિત્યની એક લાઇબ્રેરીનો કબાટ પણ અહીંયા આગળ વસાવેલો છે, જે આપ જોઈ શકો છો, જેમાં તમામ શક્તિપીઠોની ઐતિહાસિક સાહિત્યના પુસ્તકો અહીંયા આપણે નજરે જોઈ રહ્યા છીએ. મા સરસ્વતીની પણ અહીંયા આગળ છબી છે, એ આપ નિહાળી શકો છો.
તો દસે મહાવિદ્યાઓ છે, જેને સિદ્ધ કરવામાં આવેલી છે.
આ જુદા જુદા શક્તિપીઠોની છબીઓ છે, એમાં આપ જોઈ શકો છો ધમાવતી છે, ત્રિપુરા ભૈરવી છે, બગલામુખી છે, શ્રી કમલા છે, શ્રી માતંગી છે, શ્રી મહાકાલી માતા છે, શ્રી તારા માતા છે, શ્રી ભુવનેશ્વરી માતા છે, શ્રી ષોડશી માતા છે અને શ્રી
છિન્નમસ્તા.
છિન્નમસ્તા માતા પણ છે, જે આપણે ગુજરાતમાં બહુ ઓછી જાણીતી માતાજીની એ આ છબીઓ જોવા મળે છે, એ અત્રે આપણે જોઈ શકીએ છીએ.
10 એ મહાવિદ્યા કહેવાય છે.
આ દસે દસ.
અને આ દસે દસ મહાવિદ્યાઓ છે, જે શક્તિ ઉપાસના સંપ્રદાયની આ યાદી છે.
આઇશ્રી ખોડીયાર મંદિર માઈબાળ જસુભાઈ જે છે બાપજી, એમને આ મંદિર બનાવ્યું ત્યારે 72 કિલો વજનનો શ્રીયંત્ર, જે લક્ષ્મી યંત્ર પણ કહેવાય, તે કાશીથી પંડિતો બોલાવીને એમને સિદ્ધ કરીને અહીંયા સ્થાપિત કરેલું છે. એટલે આ યંત્રનું ખૂબ જ મહત્ત્વ છે અને એ મંદિરની ટોપમાં ઉપર સિદ્ધ કરીને સ્થાપિત કરેલું છે, એ આપ સૌ જોઈ શકો છો.
આજરોજ અમે જસુભાઈ ભાઈમાળ જે ખોડિયાર મંદિરના મહંત છે, કૃષ્ણનગર અમદાવાદ ખાતે આ મંદિર આવેલું છે, તે સ્થળની અમે મુલાકાત લીધી. મુલાકાત લેતા તેમનું આધ્યાત્મિક જીવન જોયું. 2-3 કલાક બેઠા અને જે સત્સંગ કર્યો તે પણ ખૂબ જ યાદગાર રહ્યો. આવા સાધુ સંત અને ધાર્મિક વૃત્તિની વ્યક્તિઓ પણ આપણા સમાજમાં છે અને તેઓ સમાજને સમર્પિત છે. તેમની આ મુલાકાતથી, તેમની આ આધ્યાત્મિક ધાર્મિક પ્રવૃત્તિઓથી અમને ખૂબ આનંદ થયો અને અમને આજની મુલાકાત બહુ સુફળ અને સુખદાયી રહી. એ બદલ અમે એને વંદન કરીએ છીએ. આભાર.
આજરોજ કૃષ્ણનગર નરોડા અમદાવાદ ખાતે બાળમય જસુભાઈના સ્થાનકમાં ખોડિયારની એ આદ્યશક્તિની શક્તિપીઠની મુલાકાત લીધી છે અને ખરેખર સમાજના એક ભણેલ ગણેલ પ્રતિષ્ઠિત એવા સંત તરીકે એમનું જીવન અણીશુદ્ધ શુદ્ધ દેખાય છે અને ખરેખર આવા સંતો સમાજ સેવા સાથે સંકળાયેલા છે ને ઘણી સેવાઓ સમાજ પ્રત્યે સમર્પિત કરીને સમાજના નબળા વર્ગોના ઉત્થાન માટે પણ ઘણા સક્રિય છે એવું જાણવા મળ્યું. અસ્તુ. હસમુખભાઈ લખતરિયા, અમદાવાદ.